અરવલ્લી જિલ્લાના મોડાસાના પાટીદારે અનામતનો લાભ ન લેતા જાહેરાત કરી આર્થિક રીતે સશક્ત વ્યક્તિઓને પ્રેરણારૂપ ઉદાહરણ પૂરું પાડ્યું.
ગુજરાતમાં ઓબીસીને આર્થિક ધોરણે અનામતનો લાભ મળે તે માટે પાટીદાર આંદોલન ચલાવવામાં આવ્યું હતું અને કેન્દ્ર સરકારે આ અંગેની નીતિ બનાવી ઓબીસી વર્ગ માટે અનામત નીતિ જાહેર કરી છે. જોકે અરવલ્લી જિલ્લાના મોડાસાના પાટીદારે આ અનામતનો લાભ ન લેવાની જાહેરાત કરી આર્થિક રીતે સશક્ત વ્યક્તિઓને પ્રેરણારૂપ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. અરવલ્લી જિલ્લાના સામાજિક સમરસતાના કન્વીનર ચંદ્રિકભાઈ પટેલ પોતાનો દીકરો હાલ ધોરણ 12માં અભ્યાસ કરતો હોય તેની પરીક્ષામાં
તાજેતરમાં ગુજરાતની પરિસ્થિતિને અનુલક્ષીને 10% આર્થિક પછાત વર્ગની અનામતની જોગવાઈ થયેલ છે, જેના લીધે ગુજરાતની પરિસ્થિતિમાં શાંતિનો માહોલ ઊભો થયો છે. અનામતની જોગવાઈ આર્થિક પછાત વર્ગ માટે સમાજને સંતુલિત કરવાનું કામ કરે છે. હું અત્યારે સામાજિક સમરસતાનું અરવલ્લી જિલ્લામાં કામ કરી રહ્યો છું. હું પોતે આજે જાહેર કરું છું કે 10% આર્થિક પછાત વર્ગની અનામતનો હું લાભ લઈશ નહીં. મારી આવક મર્યાદાની અંદર જ છે. મારો સુપુત્ર અત્યારે ધોરણ 12 સાયન્સની પરીક્ષા આપી રહ્યો છે, ત્યારે હું આ અનામતનો લાભ છોડી રહ્યો છું. હું એટલા માટે છોડી રહ્યો છું કે વાસ્તવિક ઉપયોગ કરતા બંધુઓને, દરેક શ્રેણીના બંધુઓને આ અનામતનો લાભ પહોંચે એ હેતુસર હું આ અનામતનો લાભ છોડી રહ્યો છું. દરેક સામર્થ્યવાન લોકોએ આગળ આવીને આ પ્રમાણેના પ્રયત્નો કરતા રહીએ એ જ અભ્યર્થના સહ ધન્યવાદ.
પરિણામ આવે ત્યારે આર્થિક અનામતનો લાભ નહીં લે તેવી જાહેરાત કરી હતી. વૈભવ રાઠોડ સાથે KTV news Gujarati, Modasa.